હાલો, આજે આપણે બનાવવાના છે મોમો. તો તેના માટે આપણે એક વાટકી નાની મેંદાનો લોટ લઈ લીધો છે. ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું અને એક ચમચી જેવું આપણે તેલ લઈ લેવાનું છે. ઝાઝું તેલ આપણે નથી નાખવાનું. ત્યારબાદ આપણે સારું એવું બધું મિક્સ કરી લેવાનું છે. મોમો ખાવામાં પણ ખૂબ સરસ ટેસ્ટી હોય છે. તમારા બાળકો પણ માગી માગીને ખાશે અને અમથાય બાળકોને તો બહુ ભાવે જ છે. તો તમે ઘરે બનાવો મોમો અને તમારા બાળકોને પણ ખવડાવો, બહુ ખુશ થઈ જશે. તો જો આવી રીતે આપણે મેંદાનો લોટ બાંધી લેવાનો છે. આવી રીતે આપણે સરસ મજાનો મસળી અને લોટ બાંધી લેવાનો છે. જો આવી રીતે આપણે આવી જ રીતે લોટ બાંધી અને પછી સાઈડમાં આપણે રહેવા દઈશું. ત્યારબાદ આપણે એનો મસાલો બનાવવાનો છે. તો મસાલો બનાવવા માટે મેં આદુ, મરચાં, લસણ, ધાણા, ડુંગળી, કોબી, ગાજર આવી રીતે બધું જ લઈ લીધું છે, ઝીણું ઝીણું સરસ મજાનું કટ કરીને. ત્યારબાદ આપણે થોડું એવું તેલ લેશું, ઝાઝું આપણે નથી લેવાનું, જો કે એકથી દોઢ પાવડું તેલ આપણે લેવાનું. ત્યારબાદ આપણે નથી આમાં રાઈ નાખવાની કે જીરું નાખવાનું, કશું જ નથી નાખવાનું. આપણે આ તેલ આવી જાય એટલે સીધું જ આમાં આપણે લસણ ને આદું અને મરચાં આપણે એ પહેલાં ત્રણેય નાખી દઈશું. આવી રીતે જો આપણે આદુ, મરચાં અને લસણ આ ત્રણેય નાખી દીધું. ત્યારબાદ આપણે એમાં તેલ છૂટું પડે ને ત્યાં સુધી મસ્ત આપણે સરસ મજાનું શેકાવા દેવાનું મસ્ત. જો આવી રીતે બ્રાઉન થઈ જાય ને, સરસ મજાની સુગંધ આવી જાય એટલે ત્યાં લગન આપણે એને રહેવા દઈશું. ત્યારબાદ આપણે પછી બધું હળવા હળવા નાખી દઈશું. તો જો આવી રીતે આપણે સરસ મજાનું તેલ છૂટું પડી ગયું. ત્યારબાદ આપણે નાખશું એક નાની એવી ડુંગળી સુધારીને લીધી હતી, આપણે એ ડુંગળી નાખવાની. એને પણ આપણે સરસ મજાની મિક્સ કરી અને એને પણ આપણે સરસ મજાની લાલ એવી સરસ મજાની ખાવા દેવાની. બધું સારું એવું ચડી જાય ને તો આમ સુગંધ આવી જાય તો આમ ખાવાની મજા આવે, ટેસ્ટ સારો આવે એમ. અમુક મોમો બનાવતા હોય ને તો એમાં કાચું પણ નાખે છે એમ, પણ આવી રીતે તમે બનાવીને ખાવ તો એનો ટેસ્ટ સારો આવે. ત્યારબાદ આપણે કોબી નાખી દેવાની છે, ગાજર નાખી દેવાનું આવી રીતે. આવી રીતે બધું સરસ મજાનું આપણે બે નાખી દીધું અને કોબી અને ગાજર આપણે ઘડીકમાં ચડી જાય છે, તે એટલા માટે આપણે પાછળથી આપણે નાખી દેવી. ત્યારબાદ એને પણ આપણે સરસ મજાનું ક્રિસ્પી થઈ જાય ને એવું આપણે સડી જવા દેવાનું સરસ મજાનું એમ. તો આવી રીતે જો આપણે બધું મિક્સ કરી લઈશું. જો આવી રીતે બધું મસ્ત આપણે સરસ એવું ચડી જ જવા દેવાનું, કાચું સેજે નથી રાખવાનું. આપણે મોમો બાફા મૂકવી આપણે તો એમાં પણ ચડી જાય, પણ આની ઘોડે સરસ મજાનું ચડે અને એમાં ચડે તો વધારે ટેસ્ટ આવે. તમે આવી રીતે બનાવજો. ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મીઠું આવી રીતે નાખી દઈશું. ત્યારબાદ ફરીથી આપણે એને મિક્સ કરી લઈશું સરસ મજાનું. જો આવી રીતે આપણે મિક્સ કરી લેવાનું. તમને મોમો ભાવે છે, તમને પસંદ આવે છે કે તમે ક્યારેય ખાધેલા છે કે નથી ખાધા, તમે તો મને કમેન્ટમાં કહેજો. તમે આવી રીતે બનાવી અને ટેસ્ટ કરી અને મને કહેજો કે ના સારા બન્યા હતા કે નહીં, એમ તમારા બાળકોને ભાવ્યા હતા કે નહીં, એવી રીતે. પછી ત્યારબાદ આપણે નાખશું એમાં મરીનો પાવડર. તીખા પણ આપણે ઘણા તીખા પણ કહે છે, મેં એને મરી કીધા છે. ત્યારબાદ આપણે મરી અને ત્યારબાદ લીલા ધાણા નાખી અને પાછું આપણે મિક્સ કરી લેવાનું. આમાં આપણે ટમેટાનો સોસ નાખી શકીએ છીએ, પછી આપણે આમાં સોયા સોસ પણ નાખી શકીએ. તમારે જેવો ટેસ્ટ લેવો હોય તે બધું આપણે નાખી શકીએ છીએ, પણ આમાં ટમેટા નથી હોતા. તો આવી રીતે આપણે બધું જો કેવું સરસ મજાનો મસાલો બનીને આપણે કેવું સરસ તૈયાર થઈ ગયો, જોયામાં પણ સરસ લાગે છે. જોવો તો જો આપણે ધાણા નાખ્યા ને ત્યારબાદ પણ આપણે ઘડીક એને સરસ મજાનું રહેવા દઈશું. આવી રીતે ચડી જાય. જો આ મેં મોમોની ચટણી નાખી છે, મેં સ્પેશિયલ મોમોની ઘરે ચટણી બનાવી છે. જો તમારે બનાવવી હોય અને શીખવી હોય તો મને કમેન્ટમાં કહેજો કે તમે મોમોની ચટણી બનાવી મને, તો હું તમને બનાવીને બતાવીશ. મેં આમાં તમને ખાલી મોમો જ બનાવીને બતાવ્યા છે, ચટણી નથી બતાવી. તો તમારે શીખવી હોય તો મને કમેન્ટમાં કહેજો કે ચટણી તમે બેન બનાવો. તો આવી રીતે આપણે બે ચમચી લીંબુનો રસ, થોડા એવા ખાંડના દાણા, ટેસ્ટ માટે મેં બધું જ પણ નાખ્યું છે, તો સારો એવો ટેસ્ટ આવે એમ. તો આવી રીતે આપણે આ બધું નાખીને સારું એવું મિક્સ કરીને સાઈડમાં હવે આપણે એને ઠરવા મૂકી દઈશું. ત્યારબાદ આપણે લોટ બાંધ્યો હતો અને એની નાની નાની આપણે રોટલી વણી લેશું. બહુ જાડી પણ નહીં રાખવાની, બહુ પતલી નહીં રાખવાની. આને થોડી પતલી હોય તો ચાલે, પણ મીડિયમ આપણે રાખશું. જો આવી તમે આમાં તમને જેવો આકાર આવડે તમે એવો આકાર આને દઈ શકો છો. મેં મોદક જેવો આકાર દીધો છે, તો તમારે જેવો આકાર બનાવવો હોય, તમને જેવો આવડતો હોય એવો પણ આકાર તમે દઈ શકો છો. તો આવી રીતે જો આપણે પૂરીમાં મસાલો ભરી અને ત્યારબાદ આપણે એને આવી રીતે વાળી લેવાના છે. જો આવી જ રીતે જો તો સરસ થઈ ગયું. હમ આવી રીતે આપણે બીજું પણ બનાવી લેવાનું. તો આપણે તેના માટે પણ રોટલી વણવી પડશે. તો આપણે હવે રોટલી વણી લેવી. પતલી પતલી તમે રોટલી વણો તો પણ ચાલે, તમને જેવું પસંદ હોય એ પ્રમાણે તમે બનાવી શકો છો. તો જો આપણે આવી રીતે બનાવી લેશું. જો આવી સરસ મજાની નાની એવી રોટલી બનાવીને તમે તમે આને ઘૂઘરાનો પણ સ્ટેપ આપી શકો છો. તમે તમને જે રીતે ફાવે એ રીતે. જો આવી રીતે આપણે મસાલો ભરીને આ બીજું પણ મોમો તૈયાર થઈ ગયું છે. આવી જ રીતે આપણે બધા મોમો બનાવીને તૈયાર કરવાના છે. જો આવી સરસ. ત્યારબાદ હવે આપણે મૂકી દઈશું એને બાફા. તો તેના માટે આપણે જો મૂકી દીધા છે. આપણે આને દસથી પંદર મિનિટ આપણે રહેવા દેવાનું છે, ત્યાં સુધી આપણે એને બફાવા દઈશું. જો આ દસથી પંદર મિનિટ થઈ ગયા. ત્યારબાદ જો આપણા મોમો સરસ મજાના બફાઈને તૈયાર થઈ ગયા છે. તો આપણે હવે એને કાઢી લઈશું. સરસ મજાના બહુ ટેસ્ટી લાગે છે, આમ મોઢામાં પાણી આવી જાય એવા. જો ત્યારબાદ હું તમને તોડીને બતાવી. જો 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 એની ચટણી કેવી સરસ ચટણી બની છે. જો ખાઓ પીઓ મોજ કરો. કેવું સરસ મજાના મોમોસ બનાવશે. તમે ઘરે બનાવો.